સાંભળવાનું નથી નિલેશભાઈ.
સાંભળી લ્યો પેલા, કોઈની વસ્તુ એટલે કોની છે?
એ કોનો છે તમે મને એમ કહો, એ કોનો છે?
કોનો છે? કોનો છે? તમને હું કીધું વેસાતો આપું છું.
કોનો છે? કોનો છે મને કહો.
સુરતમાં રામ ધડુકે પઠાણી ઉઘરાણી કરીને ભયંકર ગાળો બોલી. એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી કે જ્યાં વધુ એક આમ આદમી પાર્ટીના નેતાની સામે ફરિયાદ દાખલ થઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. સુરતથી મહત્વપૂર્ણ સમાચાર, આમ આદમી પાર્ટીના નેતાએ ફરી વિવાદમાં આવ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. આપના પ્રદેશ સંગઠન મંત્રી સામે એ સુરતની અંદર ફરિયાદ નોંધાઈ હોવાના સમાચાર. સુરતમાં રામ ધડુકે પઠાણી ઉઘરાણી કરીને ભયંકર ગાળો બોલી અને ફરિયાદીને ગાળો બોલતા જ હવે આખી ઘટના મામલે ફરિયાદી નોંધાઈ છે.
સાંભળી લ્યો, અટકવાની વાત નથી.
એને અટકતો ને સાંભળવાનું નથી નિલેશભાઈ.
સાંભળી લ્યો પેલા, કોઈની વસ્તુ એટલે કોની છે?
એ કોનો છે તમે મને એમ કહો, એ કોનો છે?
કોનો છે? કોનો છે? તમને હું કીધું વેસાતો આપું છું.
કોનો છે? કોનો છે મને કહો. અરે ભાઈ, વેચાતો નથી, મારો લઈ ગયા છો ને તમે વેચાતાની માને આણો છો.
બોલવાનું થોડું
નિલેશભાઈ છે ને, જો તમને એમ ચોખ્ખી ભાષામાં કહી દઉં છું, તમારે છે ને ચોખવટ કરાય.
એમ
મારો વરા દિવસ સુધી વાપરો છો, ટાઈમે મારે અહીં જોઈ છે ને તમે મને જતો છો.
બોલવાનું છે ને થોડીક ધ્યાન રાખો.
હા ભાઈ, બોલવામાં નહીં ભાઈ, સાંભળો, વ્યવહાર હોય ને તો વ્યવહાર હોય.
હું ઘરે છો, ઘરે છો, ઘરે છો.
15 દી નું 20 દી નું કઈ 20,000 રૂપિયા લઈ ગયા હતા ને અત્યારે રોન કાઢો છો કે 10 બાકી હતા. અરે 10 ગયા, બાકીના 10 પોગાડો. તમારા ગામમાં જે વ્યવહાર હોય ને રાખજો, મારી અરજ તમારી નહીં કરવાની. મને છે ને વ્યવહાર વગરના માણસ નથી ગમતા. મારો છે ને એ તમે એ પહોંચાડો.
દિવાળી પછી આવશે.
હાલો, મારો રૂસ તમે પહોંચાડો ને 10,000 પહોંચાડો.
નહીં, નથી અત્યારે, અત્યારે નહીં આવે, દિવાળી પછી આવશે, જ્યાં સુધી નહીં આવે.
તો ક્યાં છો તું? તું ક્યાં છો? તું ક્યાં છો?
બોલવાનું તબિયત
અરે તું ક્યાં છો? તું ક્યાં છો? તું મને કે હાલ. તું એમ કે દિવાળી પછી આવશે, ક્યાં છો તું? તું છો ક્યાં? અલે ભાઈ, લા કાઢો, ગાડી કાઢો, ચાલો. તું એમ કે દિવાળી પછી એટલે અમે છો. તું ક્યાં છો ઈ મને કે.
બોલવાનું ધ્યાન રાખજો.
અરે તું ક્યાં? તું હજી હું આગળ વધી, તું ક્યાં છો ઈ મને કે. તું દિવાળી પછી છે ને, હાલ હું તને કહું, તું દિવાળી પછી હાલ.
હમ.
હાલ તું છો ક્યાં ઈ મને કે ને. તું મને કે.
હું આગળ આવું એ બાજુ આવો ને તો ફોન કરું.
અરે અરે નથી આવું, તું ક્યાં છો ઈ મને કે.
હું
તું મને એમ કે તું ક્યાં છો? તમે હું સમજો છો? હે, તું ગામમાં જે કરતો નહીં કરવાનું. મેં તને કીધું કે મને થઈને વ્યવહારમાં એ ગમતું નથી.
બોલવામાં.
તમે હું સમજો છો એમ? તમારી યાર એના સારા વ્યવહારો કરીને કરીએ છીએ અને તમે હોશિયારી કરો છો. આય તું હાલ, તાર ગોડાઉને વાટ જોઉં છું, હાલ આય.
હા.
સોશિયલ મીડિયાની અંદર ગુજરાતમાં ઈમાનદારીના દીકરા થઈને ફરતા આમ આદમી પાર્ટીના નેતાઓની અસલિયત ગુજરાતની જનતા જાણી લેજો. આ મફતિયા આપ્યાઓ સોશિયલ મીડિયામાં ફાંકા ફોજદારી કરતા હોય છે, પરંતુ હકીકતમાં આ લોકો લુચ્ચા લફંગા ખંડણીખોર, છેડતીખોર છે. આ આમ આદમી પાર્ટીનો સંગઠન મંત્રી રામ ધડુક છે કે જે અગાઉ કામરેજમાં વિધાનસભાની ચૂંટણી લડ્યો હતો અને અત્યારે એ સુરતના એક વ્યક્તિને મા બેન સામે બેફામ ગાળો આપી રહ્યો છે, ઉઠાવી લેવાની ધમકી આપી રહ્યો છે. ચાલ ગાડી કાઢ, આજ તો તારું આવ્યું બન્યું છે. આવી ધાક ધમકી આપીને એ સુરતના લોકોને ધમકાવવાનો પ્રયાસ કરી રહ્યો છે. આ છે આમ આદમી પાર્ટીના સંસ્કાર. અને સોશિયલ મીડિયામાં આ લોકો તમને એવો દેખાડો કરશે કે અમે ઈમાનદારીના દીકરાઓ છીએ, પરંતુ હકીકતમાં મફતિયા આપ્યાઓ, આ ગોપાલના થૂકેલા ગડફાઓ, આ ગોપાલ ઇટાલિયાના પાગ્યાઓ, ખંડણી ખોરો, છેડતી ખોરો અને ધાક ધમકી આપનારા ગુંડાવાળા તત્વો છે. આ બાબતે ફરિયાદ પણ દાખલ થઈ ચૂકી છે અને આ એ જ રામ ધડુક છે કે અગાઉ એક સગીર વયની દીકરીની છેડતી કરતા ઝડપાયો હતો અને પછી બાદમાં તેના પરિવારની માફી પણ માંગવી પડી હતી. તેનો ઓડિયો પણ વાયરલ થયો હતો અને એ ઓડિયો અમે ટૂંક સમયમાં ગુજરાતની જનતા સમક્ષ પણ મૂકશું. આ આમ આદમી પાર્ટીના નેતાઓ ને એટલો પાવર આવી ગયો છે, હજી તો બે ચાર ધારાસભ્યો ને થોડા કોર્પોરેટરો છે, જો આ લોકો સત્તામાં આવે તો ગુજરાતની જનતાની કેવી હાલત કરે એ તમારે આ ઓડિયો ક્લિપ ઉપરથી સમજી જવાની જરૂર છે.